રહ્યા છો Padkar ન્યૂઝ. વિજાપુર તાલુકાના રણસીપુર ગામમાં દારૂના અડ્ડા ઉપર જનતા રેડ કરવામાં આવી. રણસીપુર ગામમાં વર્ષોથી જે અડ્ડાઓ દારૂના ચલાવી રહ્યા છે, કોની હેમ નજર ચાલી રહ્યા છે? લાડોલ અને વિજાપુર પોલીસ તંત્ર શું ધ્યાને લે છે? લાડોલ પોલીસ સ્ટેશનમાં લેખિત રજૂઆત કરવા છતાં કોઈ તંત્રએ ધ્યાને લીધું નથી. ગ્રામજનોનું કહેવું છે કે અડ્ડાના કારણે નવયુવાનો છોકરાઓ દારૂના લતે ચડ્યા છે. આજે આ ગ્રામમાં શિક્ષણ પર મોટી અસર પડી રહી છે અને ઘણા લોકો પરિવાર રઝળતો થઈ રહ્યો છે. વર્ષમાં આજે પાંચથી દસ લોકો નવયુવાનો દારૂના લતેના કારણે મરણ થઈ રહ્યા છે, તો નાની ઉંમરમાં બહેનો વિધવાઓ થઈ રહી છે, તેમનો ઘર ઉપર આપ તૂટી પડે છે. ગામ લોકો સહન ના થતાં પોતે નિર્ણય લઈને જનતા રેડ કરી હતી. રણસીપુર ગામમાં નદી કિનારે અડ્ડાઓ ચાલી રહ્યા છે, તો રેડ કરવામાં આવે તો બેરલ, ડ્રમ, ડબ્બાઓ અને દારૂ ગાળવાના સાધનો જનતા જાતે તોડફોડ કરી હતી. આજે ગુજરાતમાં દારૂબંધીના કાયદાઓ ચાલે છે, અનેક બાજુ તંત્ર પરમિશન આપતી હોય છે, તો કાયદાનો નિયમ લાગુ પડશે ખરા? જનતા રેડ કરવા થતાં બુટલેગરો રણસીપુર ગામની જનતાઓને ધમકીઓ આપી રહ્યા છે, એવા આક્ષેપો કરે છે કે આખા ગામથી જે થાય તે કરી લ્યો, દારૂના અડ્ડા નહીં બંધ થાય. અડ્ડા ચલાવનાર ઠાકોર નિકુંજી તખાજી, પરબતજી તખાજી, બલાજી બાધાજી, ગામના બીજા અડ્ડા દારૂના ચલાવી રહ્યા છે એવા કાળાજી ડાયાજી તથા રાઠોડ વિક્રમસિંહ ચંપકસિંહ તથા રાઠોડ ગોપાલસિંહ નવલસિંહ દારૂના વર્ષોથી અડ્ડાઓ ચલાવી રહ્યા એવા ગામના લોકોને ધમકીઓ આપી રહ્યા છે. અને ગ્રામજનોએ જણાવ્યું હતું કે આ લોકો કહી રહ્યા છે. Padkar ન્યૂઝ, અહેવાલ નાગજી ઠાકોર.
આજરોજ તારીખ ત્રણ દસ બે હજાર પચીસના શુક્રવારના રોજ સમસ્ત રણસીપુર ગ્રામજનો તેમજ નવયુવાનો, મહિલાઓ, બહેનો તેમજ તમામ ઉત્સાહ અને ગ્રામજનોએ જે દારૂબંધી માટેની જે નિયમ કે દારૂ બંધ કરવાનો હોય એ બાબતેની જે ઝુંબેશ ચલાવી હોય, જેના ઝુંબેશનો સમય ખાસા લગભગ જો અઠવાડિયાથી પંદર દિવસથી ચલાવવામાં આવેલ છે, જેનો એટલો જ ઉદ્દેશ છે કે ભાઈ દારૂ બંધ થાય. દારૂ દારૂ બંધ થઈ જાય તો ઘણાની જિંદગી સુધરી જાય એટલું એવું માનવું છે. જો દારૂ બંધ થઈ જાય તો ઘણાની જિંદગી સુધરી જશે તેમજ આવનારી પેઢી પણ સુખી થઈ જશે. અને આ જે દારૂ ગાર્યો છે, વેચવાવાળા અડ્ડાઓ ચલાવે છે, તેમના લીધે ગામના રહેતા લોકો જે દારૂ પીવે છે દારૂ પીવે છે એ તો હેરાન થાય છે, તેમ છતાં તેમના ફેમિલી મેમ્બર તેમજ ગામના તેમજ પોતાની જિંદગી એ ખરાબ કરે છે, તેમજ એમનું ફેમિલી મેમ્બરને હેરાન થાય છે. તેમજ તે જે દારૂ ગાળે છે તેમના ગુજરાન એમના ઘર ચલાવે છે, એમના ઘર ભરે છે. તેમજ જો આ દારૂ બંધ કરવામાં નહીં આવે, આ ખુલ્લી ચેલેન્જ છે કે જે ભાઈ રણસીપુર ગામમાં જેટલા બી દારૂ ગાળે છે, જેટલા બી અડ્ડા ચલાવે છે, જેમાં કે ભાઈ દેશી દારૂ હોય કે પછી વિદેશી કે આપણે ઇંગ્લિશ કહેતા હોય, જે દારૂ હોય, જે ટોટલી આ દારૂ જો બંધ કરવામાં નહીં આવે, જો દારૂ બંધ કરવામાં નહીં આવે તો તેમના ગામ રીતેના તમામ વ્યવહારો રદ બંધ કરવામાં આવશે. તેમજ ગામમાંથી એમને એમના ટોટલી વ્યવહાર રદ કરવામાં આવશે, તેમજ તેમને નાત બહાર મૂકવામાં આવશે. તેમજ કોઈ પણ સામૂહિક ગામ ગામના વ્યવહારમાં એમને રદ કરવામાં આવશે, બોલાવવામાં નહીં આવે, તેમજ તેમને નાત બહાર મૂકવામાં આવશે. તે બાબતે આ જે ઝુંબેશ ચલાવવામાં આવે છે દારૂ બંધ કરવાની, જે જેના લીધે ઘણા મહિલાઓ દારૂ પીવાવાળા પીવું છું, ચલો મરી જશે, તેમના સાથે એમના મહિલાઓ, એમની જે પત્નીઓ, જે વિધવાઓ, એ વિધવાઓ નાની ઉંમરે થઈ જાય. એટલે મહેરબાની કરીને કે ભાઈ દારૂ બંધ કરો. જો તમે પ્રેમથી નહીં બંધ કરો તો સામ દામ દંડ ભેદની નીતિ અપનાવવામાં આવશે. અને આ ટૂંક જ સમય કહો કે ભાઈ અમે ચાલુ થઈ ગયું છે, સામ દામ દંડ દરેક નીતિમાં જો તમે જે રીતે માનો એ રીતે તમારા માટે બેટર છે. જય હિન્દ, જય ભારત.
આ પેલું પાણી નહોતું, પણ આ બહુ મંડાતી હતી કે વલાસણાથી માણસ આવે તો વિજાપુર જાય તો પાણીની સગવડ નથી કે આ રણસીપુર ચોકડી ખરી ને એવી જાહેર રસ્તાઓની પરબ મંડાતી હતી પાણી પીવાની. એક કાકુ હતા, આ બધા હાઈટ વનના કાકુ હતા, તે રોજ પરબ મળ્યું અને ઉનાળા
અને એના જોડે આપણે મંજૂરી માગી, એટલે કોઈ પણ બીવાની, કોઈ પણ ડરવાની જરૂર જ નહીં. કાલે જ અમારી પંચાયત સમિતિ જે કમિટી બનાવી એ બધી જ જઈને પ્રશાસનની મંજૂરી લીધી છે. પ્રશાસન પીએસઆઈ જાતે આવશે અને અત્યારે આપણે બધાને ભેગા મળીને અને જવાનું છે નદી ગામમાં જે જવા જેવું હોય જવાનું, આ કામ કરવાનું. બીવાની જરૂર જ નહીં. બીજું બીજું સાંભળો, બીજું કીધું સાંભળો, આપણા કહેવાથી, ગોમ કહેવાથી,
હા, મચ્છીનો ફોટો પાડ લે. હા, મચ્છીનો પેલા પાડવાનો.
આપણા કહેવાથી, ગોમના કહેવાથી ના મોન તો આપણે બધું ગોમ થઈ અને પંચાયતમાં અરજી આલવાની છે. અને જે દારૂ કાઢે છે, પાણી બંધ, ગટર લાઈન બંધ, લાઇટ બંધ, બધું બંધ કરવાનું અને આપણા ગામવાળાનું જ કરવાનું છે, બીજાનું નહીં કરવાનું.
આ લેતા આવડો.